ધ્રાંગધ્રા શહેરમાં રામનવમી રથયાત્રા લઈ શહેરમાં સીટી પોલીસ P I સહિત પોલીસ અધિકારીઓ દ્વારા વિસ્તારોમાં પેટ્રોલિંગ હાથ ધરાયું. સમગ્ર ભારત સહિત ગુજરાતમાં પણ રામનવમીનું ઘણું અનેરું જ મહત્વ છે, ત્યારે આપણા ભારતીય સુરક્ષા જવાનો તેમજ ગુજરાત સુરક્ષા જવાનો દ્વારા વિથ પેટ્રોલિંગની સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે ગુજરાત પોલીસ દ્વારા પણ ગુજરાતના તમામ જિલ્લાઓ, તાલુકાઓ તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવે છે. ત્યારે ધ્રાંગધ્રા શહેરમાં રામનવમીની ભવ્ય રથયાત્રાને માત્ર ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે પાંચ કલાકે city police P I M U Masi, P S I સહિત પોલીસ સ્ટાફ દ્વારા ધાંગધ્રાના શહેરી વિસ્તાર શાક માર્કેટ રોડ, ફુલેશ્વર રોડ, ઝાલા રોડ સહિત વિસ્તારોમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ સાથે લોકોને શાંતિ, સલામતી અને કાયદો વ્યવસ્થા જાળવવા અપીલ કરવામાં આવી હતી.
અ, આવતીકાલે રામનવમી નિમિત્તે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે અ, બે શોભાયાત્રા નીકળનાર છે. એ શોભાયાત્રાના રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ કરી અને જરૂરી જે ટ્રાફિક નિયમનનું આ તે જે વસ્તુ કરવાની છે એના માટે અ, ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું હતું. અને ફૂટ પેટ્રોલિંગ દરમિયાન અ, જે રૂટ ઉપર કોઈ વાયર કે ઇલેક્ટ્રિસિટીના વાયર કોઈ નીચા હોય તો એ બાબતે જીઈબીને જાણ કરવાની, કોઈ અ, જૂનું વાહન કોઈ પાર્ક કરેલું હોય તો એ હટાવવાનું ને આ બધી કામગીરી કરવામાં આવેલી હતી.
રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.